નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ત્યારે મિત્રો, ખેતી જે છે એને જે ખરસાળ થાય છે, આ ખેતીને ખરસાળ થતી અટકાવવા માટે જો સૌથી અગત્યનું કોઈ કામ હોય તો મિત્રો આપને બધાને ખબર છે કે ખેતી જે છે એ પાણી વિના એ શક્ય નથી. ત્યારે આ પાણી માટે એ જે દિન રાત જે છે એ મહેનત કરી રહ્યા છે એવા મિત્રો આજે આપણે દિલીપભાઈ સખિયાને મળવાના છે. ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે છે એ આ પાણી રોકો આંદોલનના રૂપમાં એ કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો દિલીપભાઈ જે છે એને આપણે ઘણા બધી વખત કેમ કે ખેડૂતોના પ્રશ્નો માટે એને આપણે ખૂબ લડતા જોયા છે. એ પછી નર્મદા નદી હોય કે પછી કલ્પસર યોજના હોય, આના માટે જે છે એ સતત ને સતત સતત એ એને પ્રશ્નો ઉઠાવ્યા છે. ત્યારે આજે આપણે આ પાણી માટે જે છે એ સરકારે જે કામ કરવું જોઈએ એ તો એ કરતી હોય કે ના કરતી હોય એનો મને ખ્યાલ નથી, પણ દિલીપભાઈ જે છે એ પાણી માટેનું કામ શરૂ કર્યું છે. એ લોકોની આંખે જે છે એ ઉડીને વળગવા મળ્યું છે, એ બધાને ખ્યાલ છે. ત્યારે મિત્રો આજે આપણે દિલીપભાઈ પાસેથી જ જાણીએ. દિલીપભાઈ, આપનો પરિચય આપી અને આપ જે પાણી રોકવા માટેનું જે કામ કરી રહ્યા છો અને જે તમે જે આ મુદ્દાઓ ઉઠાડતા એ ક્યાં સુધી ક્યાં કેટલે પહોંચ્યું છે એ પણ અમારા ખેડૂત મિત્રો માટે એક આજે વાત કરો. એમ
મહત્વની વસ્તુ જોઈએ, જેમ કીધું ને કે દિવસે દિવસે ખેતી ખર્ચાળ થઈ રહી છે. હકીકત વાસ્તવિક હું ખેડૂતના દીકરા તરીકે ગામડાનો જે અભ્યાસ છે, ખેડૂતોની જે પણ કમાણી થાય ને એનો પચીસ ટકા હિસ્સો પાણીની શોધમાં આવી જાય છે. કોઈ ખેડૂત કૂવો ગારે, કોઈ કૂવાને ઊંડો કરે, કોઈ કૂવામાં દાર કરે, કોઈ બીજા દાર કરે, કોઈ બીજેથી પાઇપલાઇન નાખે. દરેક ખેડૂત પાણી જ ગોતતો હોય છે, પાણી જ ગોતતો હોય છે, પાણી જ. એટલે વધારે પડતો અને બહુ ઊંડા પાણી કાઢવામાં ખેડૂતોને ખર્ચો વધી રહ્યો છે. મોટરના ખર્ચા થાય છે, એનું લાઇટના ખર્ચ વધે છે.
હા, એ ભૂખની અરે હેરાન થઈ જાય.
એટલે તદુપરાંત ઊંડેથી પાણી ખેંચવું, એ પાણી પણ ક્યારેક ક્ષારવાળું, ટીડીએક્સ વાળું, કડસું, મોરું, ગરમ, આ જે ખેતીને અને પાકને અને પ્રકૃતિને બધાને નુકસાન કરતે એવું છે.
હોય જ છે મોટા ભાગ.
આનો એકમાત્ર વિકલ્પ હોય તો એ ચેકડેમ છે. અત્યારે હાલ સૌરાષ્ટ્રના દરેક ગામડાઓ અને દરેક મહાનગરપાલિકા નર્મદા ઉપર નિર્ભર છે. હું એવું કહું કે ઇતિહાસ ગવાહ છે કે ઘણી વખત દુષ્કાળ પડે છે. નર્મદાની અંદર જે પણ પાણી આવે છે એમાં નવ્વાણું ટકા પાણી મધ્યપ્રદેશનું આવે છે. જો મધ્યપ્રદેશમાં દુષ્કાળ થાય તો સૌરાષ્ટ્રની શું હાલત છે? એટલે સૌરાષ્ટ્રના પાણી માટે મહત્વનો કોઈ ભાગ હોય તો અત્યારે નર્મદા ઉપર આપણે નિર્ભર રહીશી અને એના ઉપર ન રહેવું હોય તો સૌરાષ્ટ્રની અંદર જેટલો પણ વરસાદ પડે છે એ વરસાદનું પાણી ટકાવવું ટકવું જોઈએ. બીજું જેવું સૌરાષ્ટ્રની કોઈ જીવાદોરી સમાન એક મહત્વનો કોઈ જો આપનું એક સપનું છે, જો એ થઈ જાય તો સૌરાષ્ટ્રનો કાયમીનો પ્રશ્ન હલ થાય, તે છે કલ્પસર યોજના. ઘોઘાટનું દહેજ એ બત્રીસ કિલોમીટરનો જો કાઢિયો કરવામાં આવે તો હજારો હેક્ટર જમીન ફળદ્રુપ થાય, સોળ નદીનું પાણી સ્ટોરેજ થાય અને વિધાઉટ કોઈ પણ જાતના ખર્ચ વિના સૌરાષ્ટ્રને સીધું પાણી મળી શકે. તો આ ને કેમ રોકવા માટેની જો કલ્પસર યોજના માનનીય નરેન્દ્ર મોદી સાહેબે અમુક વર્ષો પહેલાં ભાવનગર શ્રીફળ વધારિયાનું મુહૂર્ત પણ કરેલું છે. એક ખેડૂત આગેવાન તરીકે અને એક ખેડૂતના દીકરા તરીકે હું મોદી સાહેબને પણ વિનંતી કરું છું કે આ યોજનાને તાત્કાલિક હવે એ ધારે તો એના માટે કોઈ શક્ય નથી, તો હું સૌરાષ્ટ્રના ખેડૂતો વતી વિનંતી કરું છું કે આ યોજના ઝડપથી પૂર્ણ ચાલુ થાય અને ઝડપથી પૂર્ણ થાય તો આવતા ભવિષ્યમાં લોકોને પાણીના પ્રશ્નનો સામનો ન કરવો પડે. અત્યારે જોઈએ તો વિદેશની અંદર ખાસ જોઈએ તો સાઉથ આફ્રિકાનું કેપટાઉન, ત્યાં લીટરે ભરી અને પાણી દેવામાં આવે છે. આપના જ જ્યારે આપનું ઇન્ડિયાનું હરિયાળું સિટી જેને કે બેંગ્લોર કહેવામાં આવે છે, કે જ્યાં વૃક્ષોને કાપવાની પણ મનાઈ છે, સિટીની અંદર સિત્તેર જેટલા નાના મોટા તળાવો છે, છતાં પણ બેંગ્લોરની હાલત અત્યારે પાણીની લઈને બહુ ખરાબ છે. ગાડી ધોવાની મનાઈ છે, વૃક્ષોને પાણી પાવાની મનાઈ છે. તમારો કોઈ પ્રાઇવેટ દાર હોય તો એને કોર્પોરેશન હાયર કરે છે. તો આવી હાલત સૌરાષ્ટ્રની, રાજકોટની કે આપના વિસ્તારની ન થાય એના માટે અત્યારે જાગૃત થવું જોઈએ. પંદર વીસ દિવસ પહેલાંની જ એક વાત છે કે ચેન્નાઈના પેપરમાં એક લેખ આવ્યો હતો કે બેંગ્લોર પછી હવે ચેન્નાઈનું મોટામાં મોટું સરોવર પણ સુકાઈ ગયું છે. તો આવી હાલત દિવસે દિવસે પાણીના સ્તર નીચે જઈએ એ ન જાય એના માટે અમારું ગીરગંગા પરિવાર સતત લોકોમાં અવેરનેસ લઈ આવવું, ખેડૂતોને જાગૃત કરવા, એવા મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એને પણ જાગૃત કરી અને બધાની કડી જોઈન્ટ કરી અને વધારેમાં વધારે જોઈ શકીએ છીએ કે આ નજર સામે પણ એક અહીંયા સરસ મજાના ડેમનો એક જીર્ણોદ્ધાર કરી અને જે પણ પાણી સમાય છે એની પંદર ગણી કેપેસિટી પ્લસ થશે, એનાથી વધારે પાણી સ્ટોરેજ થાય એવો અમે પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ એક શબ્દમાં કહી તો અમારું એક સૂત્ર છે, પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે તે દરેક ટીપામાં એક જિંદગી છે. એક ટીપું પાણી છે ને એ સો કીડીનો ખોરાક છે. પાણી બચાવવું જોઈએ. ખાસ પાણી પડે જ છે, વરુણ દેવ આમ કહીને દિલ દઈને આપણે આપી રહ્યા છે. ફરક કઈ આપણી પાસે એના વાસણો નથી, આપણી પાસે નાના મોટા ડેમો, તળાવો અને ચેકડેમો, લોકો એની કદર નથી કરતા. એટલે ખેડૂત આગેવાન તરીકે અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ તરીકે દિલીપભાઈ સખિયા ખેતી